તો તમે સાંભળી રહ્યા છો Pratinayak, લેખક Dinkar Joshi, અવાજ Dharmesh Vyas. પ્રકરણ 1. 20મી સદીનો મધ્યાહન ભારતીય ઉપખંડના આકાશમાં જાણે એક ક્ષણ અટકીને ઊભો હતો. મહાકાળે આ ભૂખંડમાં આવું તો આ પૂર્વે કદી નહોતું જોયું. કુરુક્ષેત્રના રણ મેદાનમાં એકત્રિત થઈને પરસ્પરનો સર્વનાશ કરતા 18 અક્ષૌહિણી સૈન્યને એણે જોયા હતા. ચંગીઝ ખાન, હુલાકુ ખાન, તૈમૂર લંગ, આ બધા બર્બર લશ્કરી ધાડાઓને ગામના ગામ સળગાવી મૂકતા, સેંકડો નિર્દોષોની કતલ કરતા, અસંખ્ય સ્ત્રીઓ ઉપર પાશવી બળાત્કાર કરતા, પવિત્ર ધર્મસ્થાનકોને ધ્વસ્ત કરતા અને નગરને ઉજ્જડ વેરાન કરતા એણે જોયા. પણ એની આંખે એણે જે હજુ હમણાં જોયું હતું એ બધું તો આ પૂર્વે આ ભૂખંડમાં કદી નહોતું બન્યું. મૃત્યુ કે અપમૃત્યુની મહાકાળને મન કોઈ વિશેષતા નહોતી, પણ મૃત્યુ માનવીય ગરિમાથી આટલું પ્રચંડ અંતર જાળવી રાખે એનો તો જાણે કે ખુદ મહાકાળને પણ આ પહેલી જ વાર સાક્ષાત્કાર થયો હતો. મધ્યકાશનો સૂર્ય અનંતકાળથી રેલાવતો હતો એવો જ શ્વેત પ્રકાશ ઠાલવી રહ્યો હતો, પણ ઉપખંડની કરોડો આંખોને આ કિરણોમાં રક્તિમ આભાસ દેખાતી હતી. વિશ્વના રાજકીય નકશા ઉપર પાકિસ્તાન નામનું લીલા રંગનું એક નવું સ્વતંત્ર રાષ્ટ્ર હજુ હમણાં જ ઉમેરાયું હતું. પાકિસ્તાનના પહાડી સરહદી વિસ્તાર બલુચિસ્તાનની રાજધાની ક્વેટાથી 70 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં ઝિયારત નામનું એક રમણીય હિલ સ્ટેશન આવેલું છે. આ હિલ સ્ટેશનના વસ્તીથી ઠીક ઠીક દૂર એક ઊંચી પહાડી ઉપર તમામ સોય સગવડોથી સજ્જ એક બંગલામાં સન્નાટો વ્યાપેલો હતો. આવન જાવન કરી રહેલા ડોક્ટર્સ કે નર્સના પગલાંનો ધ્વનિ પણ ક્યાંક અંદરના ખંડમાં સૂતેલા દર્દીને ખલેલ ના પહોંચાડે તેની પાકી તકેદારી રખાતી હતી. અંદરના ખંડમાં પલંગ ઉપર સૂતેલા દર્દીની આંખ ક્યાંક ખુલતી ત્યારે છત ઉપર ચકળ વકળ નજર ફરતી અને પછી પાછી મીચાઈ જતી. 6 ફૂટ લાંબા અને ઓગળીને કૃશ દેહધારી થઈ ગયેલા આ દર્દીના દેહ ઉપર જો ચાદર કે અન્ય વસ્ત્ર ખસેડી લેવામાં આવે તો માનવ શરીરમાં કેટલા હાડકાં હોઈ શકે એ ગણી શકવું આસાન થઈ જાય એવું હતું. થોડીવાર પહેલા જ આ દર્દીનો તાવ માપવા માટે ખંડમાં આવેલી નર્સ પાછી ફરી ગઈ હતી.
થોડીવાર પહેલા જ દર્દીનો તાવ માપવા માટે ખંડમાં આવેલી નર્સ પાછી ફરી ગઈ હતી, કેમ કે દર્દી ભર ઊંઘમાં હોય એમ લાગતું હતું. હમણાં હમણાં દર્દીની ઊંઘ ઓછી થઈ ગઈ હતી, એટલે નિંદ્રાવશ દર્દીને જોઈને નર્સ તાવ માપવાનું ઘડીક મુલતવી રાખ્યું. એટલે નિંદ્રાવશ દર્દીને જોઈને નર્સે તાવ માપવાનું ઘડીક મુલતવી રાખ્યું હતું. થોડીવાર પછી દર્દી આંખો ખોલી અને એરકન્ડિશન ખંડમાં એને પસીનો થતો એવું લાગ્યું. ખંડના કાચના પાર્ટીશનમાંથી એને વાયવ્ય ખૂણામાં આકાશમાં નજર નોંધી. આ એ જ દિશા હતી કે જ્યાંથી તક્ષશિલા નામના એક વિદ્યાધામે વૈશ્વિક સંસ્કૃતિને વર્ષો સુધી નેતૃત્વ પૂરું પાડ્યું હતું. આ એ જ દિશા હતી કે જ્યાંથી યવનો, શકો, હુણો, તારતારો, શિથિયનો અને મુસલમાનોના લશ્કરી આક્રમણો થયા હતા. આ એ જ દિશા હતી કે જ્યાંથી હજારો મુસલમાનોએ આ ભૂમિને દાર ઉલ હર્બ એટલે કે નાપાક માનીને પાડોશના અફઘાનિસ્તાન તરીકે ઓળખાતા વિકરાળ પ્રદેશને દાર ઉલ ઇસ્લામ એટલે કે પાક માનીને હિજરત કરવા માંડી હતી. થોડા મહિનાઓ પહેલા દર્દીની આંખ આ બધું જ જોઈને અને સમજી શકતી હતી. આજે એની આંખમાં એવો શૂન્ય અવકાશ હતો કે એકે ભાવ ચહેરા ઉપર કળી શકાતો નહોતો. સર, એક મંજુલ સ્વરથી ખામોશ ખંડમાં હવા આંદોલિત થઈ ઉઠી. વાયવ્ય દિશામાં તાકી રહેલા દર્દી ઉપર આની કોઈ જ અસર થઈ નહીં. નર્સ પલંગની લગો લગ આવી. એણે અત્યંત મૃદુતાથી દર્દીના કપાળ
Sample complete. Ready to continue?